Mahindra tractor vechvanu che. ટ્રેક્ટરની હું બધી ડિટેલ તમને વિડીયોની અંદર આપીશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 275 DI ભૂમિપુત્ર. જોઈ શકો છો તમે, 12 લાઇટવાળું આ ટ્રેક્ટર, બહાર લાઇટ જોવા મળશે. મોડલની વાત કરું, 2012-13ના મોડલનું આ tractor. Engine company fitting, company colour, આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું આ સાચવેલું ટ્રેક્ટર. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું માહિતી પણ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું. ટ્રેક્ટરના ટાયર છે તે નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. વધારે માહિતી તમારે મેળવવી હોય ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર 2,11,000, આ કિંમત ફિક્સ છે. જો કોઈ મિત્રને 2,11,000માં ટ્રેક્ટર લેવું હોય તો ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ખેડા, તાલુકો છે માતર અને ખરેન્ટી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99253 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.